નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરીએ તો આજે 250 ગુણીની નવા ધાણા અને ધાણી બંનેની આવક નોંધાયેલી છે. અને જૂના ધાણાની વાત કરું તો 4000 ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે. તો ખચાખચ છાપરા ભરાઈ ગયા છે, 1, 2 અને 3. અને મિત્રો નવા ધાણા અને ધાણીની ગરાગી ફૂલ જોવા મળી રહી છે. મિત્રો ધાણીમાં 3551ના ભાવ ખુલ્યા છે. મિત્રો હાઈસ્ટ ક્વોલિટીના 3551, 3201ના ભાવ ખુલ્યા છે. મિત્રો ટોપ ક્વોલિટી છે. મિત્રો ખેડૂભાઈ હાજરમાં છે, આપણે તેનો વિડીયો શૂટ કરી લીધો છે. આ બધા મિત્રો નવા ધાણા અને ધાણી છે તો તેના ભાવ કેવા રહેલા છે તે આગળ વિડીયોમાં છે. અને અત્યારે મિત્રો જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ જૂના ધાણામાં પણ કેવા ભાવ છે. બંને મિત્રો ભાવ આપણે નાખેલા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
3551.
3551. કયું ગામ દાદા તમારું? હે,
નાના વડિયા.
ખાંડાધાર નાના વડિયા. શું નામ તમારું? નામ શું તમારું?
ચંદુ ગોરધનભાઈ સિંગાળા.
સંધુભાઈ ગોરધનભાઈ સિંગાળા. અને આનો શું ભાવ આવેલો?
3551.
3551. આપણે સિંગાળા બ્રધર છે. અને સુકલ ધાણી છે ને, જો 3551.
માલ સારો છે, સુપર સુકેલો. હા, સુકેલી સુપર જો.
દાદા ક્યારે વાવેતર કરેલું હતું તમારે?
2 વીઘા.
આપણે ક્યારે વાવેતર કરેલું હતું?
નોરતા પહેલા 10 દિવસ.
નોરતા પહેલા 10 દિવસ વાવેતર કરેલું હતું. ઓકે, જો 100% કલરવાળી ધાણી છે. 3551 ભાવ થયો છે. નંબર 1 ક્વોલિટી. વાહ મિત્રો, જો ક્વોલિટી તમે HD વિડીયોમાં જોજો. ફૂલ નવામાં ગરાગી છે હો મિત્રો, ફૂલ ગરાગી. 1801. જો મિત્રો બધા વેપારી છે, નવા જીરા પાસે ઘેરો વળી ગયા હતા. 1801 ભાવ થયો. 1801, 1801 ભાવ થયો છે. સુપર સૂકા ધાણા છે, ડબલ પેરોટ કલરમાં છે, સુપર ક્વોલિટી. મિત્રો તમે વિડીયોમાં કલર જોઈ શકો છો. 1801 ફૂલ મિત્રો HD video છે, તમે ફૂલ એચડીમાં આ કલર જોઈ શકો છો. 1801.
કિલ્લાના ભાવ લખવા જોઈએ.
રામેશ્વર. હાલ ભાઈ, હાલ 2100 રૂપિયા, 2150, 2200, 2500, 2550, 2850, 2900, 3000 બોલો, 3000, 3050, 31, 50, 3200, 3250. હાલો છે કોઈ હવે? આ 3201 રૂપિયામાં લખ્યા મેં, 3201માં મેં લખ્યા. હાલો ભાઈ,
3201 super ધાણી છે, નંબર 1 ક્વોલિટી, નવું છે મિત્રો. 3201 આ ધાણીના ભાવ બોલાયા છે. સુપર સુકી 3201.
હા, આ સોમવારે ફાઇનલ યાર દરવાજા. હાલ ભાઈ, હાલ 1400 રૂપિયા, 1450, 1550, 1600, 1600 ઉપર, 1625, 1625. આ 1601 રૂપિયામાં લખ્યા મધુવન, 1601માં મધુવન.
1601 ધાણા છે. 1601, 1601 ભાવ થયો છે. ધાણા છે માઇનર હવા સાથે, ડબલ પેરોટ કલરમાં ધાણા છે. 1371, 1371 ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં ધાણા છે, ક્વોલિટી સારી, જૂના ધાણા.